તમામ દર્શક મિત્રોને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસે વીજ વિભાગના અધિક્ષક ઇજનેરે ધ્વજવંદન કરી કર્મચારીઓને સંબોધન કર્યું. ભુજની વીજ વિભાગની વર્તુળ કચેરી પશ્ચિમ વિભાગ દ્વારા આજે અધિક્ષક ઇજનેર બી સી રાઠોડ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યપાલક ઇજનેર જે એમ કાપડિયા, નાયબ ઇજનેર રીટાબેન પિંડોરિયા, જે બી વ્યાસ, જે વી ચૌહાણ સાથે પીએસ ડીબી ગામિત તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો માટે રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. આ ધ્વજવંદન સમયે જુદા જુદા સબ ડિવિઝનના અધિકારીઓ, કર્મચારીઓ વગેરે પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કર્મચારી પરિવારની દીકરી માર્મી શુક્લાના સુંદર કંઠે ગવાયેલ અય મેરે વતન કે લોગો ગીતના અવાજથી સૌ મંત્રમુગ્ધ બન્યા હતા.
આપણા અમારી કંપની એક જાહેર સેવા સાથે સંકળાયેલી કંપની છે અને એ કંપની હંમેશા અમારા વીજ ગ્રાહકોને સર્વોત્તમ સેવા થકી એને સંતોષ મળે એવા અમારા પ્રયાસો રહે છે અને આ પ્રયાસો પૂરા કરવામાં અમારા તમામ કર્મચારી મિત્રો સૌ સાથે મળી, એકબીજા પર ભરોસો રાખી, કંપની પ્રત્યે વફાદાર રહી અને કામગીરી કરે એવા હું મારા દરેક કર્મચારીઓને મેં આજે એક અનુરોધ કર્યો છે અને સૌ કર્મચારી મિત્રો હંમેશા મારી સાથે રહેશે એ પણ મને ખાતરી છે.
ગ્રાહક પાસે શું અપેક્ષા છે આપના?
વીજ ગ્રાહકોને પણ મારી એક પહેલાં તો સૌ આઝાદીના અઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે સૌ ગ્રાહકોને મારા તરફથી અભિનંદન અને વીજ ગ્રાહકો પણ જ્યારે અમારા વીજ માળખુંની જ્યારે કોઈ ક્ષતિ ઉત્પન્ન થાય ત્યારે થોડી ધીરજ રાખે અને જે વીજળીની જે બિલો જે છે એ સમયસર ભરે અને સલામત રીતે વીજળીનો ઉપયોગ કરે, કોઈને પણ વીજ અકસ્માત ન થાય અને એવી રીતના વીજળીનો ઉપયોગ કરે એવી હું દરેક અમારા વીજ ગ્રાહકોને અપીલ કરું છું.
The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.